નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે આજે આપણે વાત કરીશું ગામના પટેલ અને એક ડોક્ટરની વાત નામ કાળિદાસ પટેલ ગાંધીનગર જિલ્લાના નાનકડા ગામના ખમીરવંતા પટેલ માણસ મજબૂત ઉંમરનું કામ કરે જ છાતીનો દુખાવો રહ્યા કરે એક કોઈએ સલાહ આપી આ હૃદયનો મામલો કહેવાય આમાં કંઈ સૂંઠ ફાંકવાથી કે છાતી પર બામ ઘસવાથી ન મટે જાવ અમદાવાદમાં ડોક્ટર તુષાર શાહ પાસે ખૂબ હોંશિયાર ડોક્ટર છે મુંબઈથી હાર્ટના ઓપરેશન કેમ કરવા તે શીખીને આવ્યા છે માણસ તરીકે પણ સારા છે હજુ થોડા વર્ષ જીવવું હોય તો પહોંચી જાવ એમની પાસે કાળિદાસ પહોંચી ગયા આ ઘટના ઈસવીસન ઓગણીસો નેવી ચાલ સાલની છે આજથી ત્રેવીસ વર્ષ પહેલાની ત્યારે ડોક્ટર તુષાર શાહ ગુજરાતના એકમાત્ર અને સૌપ્રથમ કાર્ડિયાક સર્જન તરીકે પ્રેક્ટિસ શરૂ કરી ચૂક્યા હતા ઓગણીસો ચોર્યાસીમાં પહેલ વહેલી ઓપન હાર્ટ સર્જરી એમણે જ અમદાવાદમાં શરૂ કરી હતી પણ હાર્ટની બાયપાસ સર્જરી હજુ સુધી ગુજરાતમાં ક્યાંય થતી ન હતી ઓપરેશનની વાત બાજુ પર રહી પણ હાર્ટની એન્જીઓગ્રાફીની તપાસ પણ ક્યાંય શક્ય ન હતી ડોક્ટર શાહે નોંધ્યું કે કાળિદાસ પટેલ એમની ઓફિસના બારણાથી ખુરશી સુધી ચાલીને આવ્યા એટલામાં જ એમને છાતીનો દુખાવો ઉપડી ગયો કેટલાક સ્ટેટસ અને બોડી ચેકઅપ પછી ડોક્ટરે સલાહ આપી તમારે એન્જીઓગ્રાફી માટે મુંબઈ જવું પડશે હું રેફરન્સ નોટ લખી આપું છું પૈસા છે ને તમારી પાસે હવે પહેલા ખેડૂત છું માટીમાં પરસેવો સિંચીને પૈસા રળું છું તમ તમારે લખી આપો ચિઠ્ઠી કાળીદાસે ખાંસી ખાધી કે ખોખારો એ ભગવાન જાણે ડોક્ટર તુષારને તો એટલું સમજાયું કે કાકા ખમતી દર છે કાળિદાસ પત્ની પુત્રની સાથે મુંબઈ પહોંચ્યા મોહમાઈ મહાનગરીમાં રખડીને રજળીને પૈસાનું પાણી કરીને લાઈનમાં ધક્કા મૂકી ખાઈને અને વોર્ડ બોયથી લઈને મોટા ડોક્ટર સુધીના તમામ માણસોનું અમાનવીય વર્તન જોઈને સમસમી ગયા છાતીનો દુખાવો મટવાને બદલે વધી ગયો એમાં વળી એન્જિઓગ્રાફીનો રિપોર્ટ ખરાબ આવ્યો એ જોઈને મુંબઈના મોટા કાર્ડિયક સર્જને કહી દીધું કાકા ત્રણેય નળીઓ બંધ થઈ ગઈ છે બાયપાસ સર્જરી કરાવી જ પડશે આજે જ દાખલ થઈ જાઓ પૈસાની જોગવાઈ કરવા ખાતર પણ પાછા ઘરે ન જશો ટ્રેનમાં જ લૂટકી જશો પણ ભાઈ ન માન્યા ટ્રેનમાં બેસીને અમદાવાદ આવી ગયા લૂડગી ગયા વગર સીધા ડૉક્ટર તુષાર શાહના ક્લિનિકમાં આવીને ખુરશીમાં ઢગલો થઈ ગયા હાંફ મટી એટલે બોલવાનું શરૂ કર્યું ભૈલા હું મસાણમાં જ તૈયાર છું પણ મુંબઈ જવા રાજી નથી તમને ઓપરેશન કરતાં આવડે છે ડૉક્ટર ઢીલું ઢીલું બોલ્યા કાકા ઓપરેશન કરતા તો આવડે છે પણ અહીં એ માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી એટલે હું કરતો નથી એટલે વળે શું ખેડ ખેતર અને ખાતરની પરિભાષા જાણતા પટેલને ઇન્ફ્રાસ્ટ્રક્ચર શબ્દ પરગ્રહમાંથી આવ્યો હોય તેવો લાગ્યો ડૉક્ટર તુષારભાઈએ સાદી ભાષામાં સમજાવ્યું ઓપરેશનનો માત્ર આવડતથી જ નથી થઈ શકતા એના માટે સાધનો પણ જરૂરી છે હાર્ટની બાયપાસ સર્જરી માટે તો વળી એવા એવા સાધનો સિરીજો અને કૃત્રિમ ફેફસા જેવા મશીનો જોઈએ જે એક જ વાર વાપરીને ફેંકી દેવા પડે અમે એને ડિસ્પોઝેબલ કહીએ આ બધું આપણા અમદાવાદમાં નથી મળતું છેક મુંબઈથી લાવવું પડે તો મંગાવો ને મારી ક્યાં ના જ પણ હું મુંબઈ નથી જવાનું કાળીદાસભાઈ જીદ પર અડી ગયા મહંમદ માઉન્ટ પાસે ન જાય તો પછી માઉન્ટે મહમદ પાસે આવવું પડે છેવટે એવું જ નક્કી થયું અમદાવાદમાં ઇતિહાસની સૌપ્રથમ કાર્ડિયાક બાયપાસ સર્જરીનું પ્રકરણ લખાઈ રહ્યું હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા ઓપરેશન થિયેટર ચોખ્ખું ચણાક અને જંતુમુક્ત કરી દેવામાં આવ્યું ઓપરેશન દરમિયાન ડોક્ટર તુષારભાઈની સાથે કોણ કોણ હાજર રહેશે તે પણ નક્કી થઈ ગયું બીજી તરફ ટ્રંક કોલ કરીને મુંબઈના ડીલરને ઓર્ડર આપી દેવામાં આવ્યો બાયપાસ ઓપરેશન માટેની તમામ ડિસ્પોઝેબલ ચીજો અમદાવાદના સરનામે રવાના કરી દો કેવી રીતે મોકલશું સાહેબ અમારો માણસ જાતે આવીને તમને હાથો હાથ આપી જશે મોટો કોથળો ભરાય એ એટલો સરંજામ હોય છે અન્ય કોઈ રીતે મોટલી મોકલી શકાય તેમ નથી મુંબઈથી માહિતી મળી આ તરફ અમદાવાદના તરફેણમાં અને વિરોધમાં એમ બંને પક્ષે છાવણીઓ રચાઈ ગઈ મોટા ભાગના વરિષ્ઠ ડોક્ટરો શંકાશીલ બનીને ડોક્ટર તુષારના પ્રથમ સાહસને નિષ્ફળ જવાની કાળવાણી ઉચ્ચારીને અપશુકન કરાવી રહ્યા હતા જ્યારે ડોક્ટર યાજ્ઞિક સાહેબ જેવા જૂના જોગી આ જુવાન જીનિયસની પીઠ થાબડીને આશીર્વાદ આપી રહ્યા હતા આગલી રાતે મુંબઈથી કોલ આવી ગયો અમારો માણસ ડિસ્પોઝેબલ્સનો મોટો થેલો લઈને નીકળી ગયો છે સૌરાષ્ટ્ર મેલમાં બેસી ગયો છે સવાર સુધીમાં ત્યાં પહોંચી જશે ડૉક્ટર તુષારે દર્દીના સગા સંબંધીઓને કહી દીધું કાલે ઓપરેશન થઈ જશે સવારે સૌરાષ્ટ્ર મેલમાંથી ઉતરેલા માણસે પ્લેટફોર્મ પરથી ફોન પણ કરી દીધો હું આવી ગયો છું પંદર વીસ મિનિટમાં ત્યાં પહોંચું છું તમે ઓપરેશન શરૂ કરી શકો છો ભલે પણ તારા કોતળામાં તમામ જરૂરી સાધનો છે તો ખરા ને પાછળથી એવું ન કહેતો કે એક નાનકડી નળી લાવવાની રહી ગઈ છે ડૉક્ટરે ખાતરી કરી લીધી પણ માણસે હૈયાધરણ આપી દીધી ભૂલ થવાની કોઈ શક્યતા જ નથી દરેક બાયપાસ ઓપરેશન માટે જરૂરી સામગ્રીની યાદી નક્કી જ રહેતી હતી એમાં એક સાદી ટાંકણી જેટલી વસ્તુ ગુમ થાય તેવો સંભવ જ ન હતો કાળીદાસને ટેબલ પર લેવામાં આવ્યા એન આપવામાં આવ્યો ડૉક્ટર તુષારભાઈ સ્ટેપ વાઇઝ છાતીનું પાંજરું ઉગાડવાનું શરૂ કરી દીધું ત્યાં પહેલો મુંબઈથી આવેલો માણસ આવી પહોંચ્યો ડૉક્ટર તુષારભાઈનું સંપૂર્ણ ધ્યાન ઓપરેશનમાં ચાલી રહ્યું હોય તે દરમિયાન દર્દીને ઓક્સિજન સપ્લાય પૂરો પાડવા માટે કૃત્રિમ ફેફસા તરીકે ઓળખાતું આ મશીન સૌથી અગત્યની જરૂરિયાત મનાય છે એના ઉપર તો દર્દી જીવી શકે છે સાહેબ આર્ટિફિશિયલ લંગ મશીન ક્યાંય દેખાતું નથી સહાયકે કહ્યું હે ડૉક્ટર શાહ ચીસ પાડી ઉઠ્યા ઓપરેશન થિયેટરમાં ખળભળાટ વ્યાપી ગયો કાળીદાસનું ભવિષ્ય કાળું ડિબાંગ વાસવા લાગ્યું મુંબઈથી આવેલો કોથળો આખો ઊંધો વાળી નાખ્યો પણ એમાંથી કાળીદાસનો શ્વાસ ક્યાંય ઝડતો ન હતો એ જમાનામાં મોબાઈલ ફોન હતો નહીં સાદો ટ્રંક કોલ કરવામાં સમય બગડે એટલે મોંઘા ભાવનો લાઇટનિંગ કોલ લગાડવામાં આવ્યો મુંબઈના વેપારીએ હાથ ઊંચા કરી દીધા અહીંથી તો અમે સંપૂર્ણ સાધન સરંજામ મોકલે મોકલાવી દીધો છે તમારા સુધી શું પહોંચ્યું તે ભગવાન જાણે પેલો વચેટીયો બાપડો શિયાવિયા ડોક્ટર તુષાર શાહે જીવ પર આવી ગયા કાળમુખાઓની કાળવાણી સાચી પડે તે કેમ ચલાવી લેવાય ઈશ્વર જેવું કંઈ છે કે નહીં એમણે પોતાના એક કર્મચારીને કહ્યું બહારના રૂમમાં મારું શર્ટ પડ્યું છે તેના ખિસ્સામાંથી સ્કૂટરની ચાવી કાઢ અને નીકળી પડ સૌરાષ્ટ્ર મહેલનો પીછો કરવાનો છે કોઈ રોકે તો મારું નામ આપજે દર્દીની ખુલ્લી છાતી વિશે માહિતી આપજે પણ કૃત્રિમ ફેફસું લીધા વગર પાછો ફરીશમાં યુવાન નીકળી પડ્યો બજાજ કબ અને ટ્રેન વચ્ચે દિલ ધડક રેસ જામી આ રેસ બે એન્જિનો વચ્ચેની નહોતી પણ જિંદગી અને મોત વચ્ચેની સ્પર્ધા હતી બજાજ કબે આખરે સૌરાષ્ટ્ર મેલને પકડી પાડ્યો છેક વિરમ ગામ પાસે એને આંતર્યો ગાર્ડને કહીને ડબ્બામાં તપાસ કરી પેલો માણસ જે જગ્યા પર બેઠો હતો તે સીટની નીચે એક તો કોથળો પડેલો હતો જોયું તો એની અંદર જ આર્ટિફિશિયલ લંગ મશીન હતું કેવી રીતે કેટલા કલાક પછી એ સંજીવનીનો પહાડ લઈને અંધની ઓપરેશન થિયેટરમાં પહોંચ્યા તે અનુમાનનો વિષય છે મોટો સવાલ એ છે કે ત્યાં સુધી કાળિદાસ જીવતા રહી શક્યા ખરા છાતી સાથે લગભગ કલાક સુધી આ ઇંચની વાળો જીવતો રહ્યો અને એટલી જ છાતી ડોક્ટર તુષાર શાહ ની કહી શકાય અંદરથી ઉઠતા ક્યાં આવેગથી ક્યાં જનૂનથી ક્યાં મોટિવેશનથી ડોક્ટર આવા ભાંગી નાખે તેવા સંયોગોમાં પણ ટકી રહ્યો હશે એ પછી ઓપરેશન નિર્વિઘ્ન પૂરું થયું કાળિદાસ પટેલ સાજા થઈને ઘરે ગયા ખેતી કરી પૈસા કમાયા દીકરી દીકરાઓને થાળે પાડ્યા અને સત્તર સત્તર વર્ષ લાગી સારી રીતે હરતા ફરતા જિંદગી જીવતા રહ્યા મળતા પહેલાં રૂબરૂમાં આવીને ડૉક્ટર તુષાર શાહને અંતરની આશીષ આપી આજે તો અમદાવાદમાં વડોદરા

મળીએ જ આપણે આગળના વિડીયોમાં આવી જ ઘટનાઓ અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે બન્યા રહો અમારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે